જય આશાપુરામાં મિત્રો. તો ચાલો હવે બે હજાર પચીસમાં મા આશાપુરાનું પગપાળા જવા યાત્રિકો નીકળી ગયા છે અને આપણે જે પગપાળા યાત્રીઓ જાય છે તેને મિત્રો સેવા માટે આપણે સોડાની જો પૈર્યા છે. હું છું ભરત કોમેડી અને આ ભરત કોમેડી તરફથી માં આશાપુરાને યાત્રે જે પગપાળા યાત્રીઓ જઈ રહ્યા છે તો આપણે એની સેવા કરી રહ્યા છે મિત્રો. તો આ ચેનલને મિત્રો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી અને તમારો સહકાર આપજો, જેથી અમે આવીને આવી મા આશાપુરાના યાત્રીઓ પગપાળા જાય એની સેવા કરતા રહી અને યાત્રીઓને સોડા અને આ વેફરની ખવડાવતા રહે. મિત્રો, મારે તમારો આટલો સહકાર જોઈએ છે અને અમે વર્ષો વર્ષમાં આશાપુરાના દર્શને જઈશી અને આ સેવા કરીશી મિત્રો. તો તમે પણ ચાલો મિત્રો મા આશાપુરાના દર્શને અને આવી જ સેવાયું કરો મિત્રો. મા સાક્ષાત આશાપુરામાં સૌની મનોકામના પૂર્ણ કરશે. આ તો ધર્મનું કામ છે અને આશાપુરા માં સાક્ષાત પૂજાય છે. જે આ રસ્તા ઉપર તમે જુઓ ઘણા લોકો આવી સેવાઓ કરી રહ્યા છે અને આપણે પણ કરીશું મિત્રો. તો જો આ પગપાળા ચાલીને આવતા હોય એની આપણે મિત્રો સેવા કરી રહ્યા છે. આ અમારા કોમેડીની ટીમ આખી સેવા કરી રહી છે અને સોડાયું પડી રહી છે. જુઓ મિત્રો, તો તો મિત્રો ધ્યાન દઈ અને વીડિયો જોજો અને મા આશાપુરાના દર્શન કરજો મિત્રો. તો આપણે આ જો ગાડી લઈ, ઇકો લઈ અને આપણે સેવામાં જય આશા.